નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના ભેસત ખાડા વિસ્તારના લોકો દ્વારા આજે અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં તેમની માંગ હતી કે ભેસત ખાડા વિસ્તારમાં જે કાલિયાવાડી ખાતે એક પુલ આવેલો છે, જે પુલની બાજુમાં ખાડી ઊંડી કરવામાં આવી છે અને તેની આજુબાજુમાં ઝાડી ઝાંખરા પણ ઉગી જવા પામ્યા છે અને જેથી ત્યાંથી આવવું જવું અને ત્યાં પાણીનો નિકાલ થવો ખૂબ અઘરો છે. જેથી કરીને આગામી એટલે કે જે વરસાદના સમયમાં પૂર્ણા નદીમાં જ્યારે પૂર આવે છે કે પાણીની પરિસ્થિતિ નિર્માણ થાય છે ત્યારે ભેસત ખાડા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરવાની પરિસ્થિતિ નિર્માણ થાય છે, લોકોને ભારે નુકસાન પણ વેઠવાનો વારો આવે છે. ત્યારે આ જે પુલ પર જે વિસ્તાર જે રીતે ઝાડીને ઝાડ ઉગી નીકળ્યા છે તે તમામને દૂર કરવામાં આવે અને ખાડીને પણ થોડી ઊંડી કરવામાં આવે, જેથી કરીને ચોમાસા દરમિયાન ભેસત ખાડા વિસ્તારમાં જે પૂરની પરિસ્થિતિ નિર્માણ થાય છે, એટલે કે જે પાણી ભરાઈ જાય છે તે પાણી ન ભરાય અને લોકોને જે નુકસાન થાય છે તેમાં બચી શકાય તે હેતુસર તે ગામના ત્યાંના આગેવાનો, જે ભેસતખાડા વિસ્તારના આગેવાનો છે, તેઓ દ્વારા આજે અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તેઓએ માંગ કરી છે કે વહેલામાં વહેલી તકે આ જે સાફ સફાઈ છે તે કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. ત્યારે આ પ્રસંગે કાંતિભાઈ ખત્રી જે પૂર્વ નગરસેવક છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હા, હું કાંતિભાઈ અંબારામ ખત્રી, હું નગરપાલિકાનો માજી પ્રમુખ. હવે ખરેખર અમારા વિસ્તારમાં પૂર્ણા નદી લાગેલી છે, જે ભેસટખારાથી સીધી કાલિયાવાડી તરફ પણ આવે છે એ નદી, અને એમાં વચ્ચે એક પુલિયું આવેલું છે. એ પુલિયું જે અત્યારે સરકાર તરફથી ઊંડી ઊંડી ખારી કરવામાં આવી છે અને પોરી બી કરવામાં આવી છે, પરંતુ આ પુલિયાની જગ્યાએ કોઈ કામ થઈ શકે એવું છે નહીં, કારણ કે બધા ઝાડ ઝંખાર બી ઘણા છે. અને એ પુલિયું જે બનાવેલું છે એ અડધું ચોવીસીમાં લાગે છે અને અડધું નવસારી નગરપાલિકામાં લાગે છે. એટલે ખરેખર આ પાણી ત્યાં ભરાવો થાય અને અમારા ભેસટખારા વિસ્તારમાં આ પાણીનો સંગ્રહ થાય અને લોકોને નુકસાન થાય ચોમાસા દરમિયાન, એટલે આ અમે રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેલા છે. કલેક્ટર સાહેબને અમે મેમોરેન્ડમ આપ્યું છે.
ભેસત ખાડા એટલે કે નીચાણવાળો વિસ્તાર છે અને જ્યારે પણ પૂર્ણાનો પૂર આવે છે ત્યારે પાણી ભરવાની સૌથી પ્રથમ શરૂઆત ત્યાંથી જ થાય છે. એટલે કે ભેસત ખાડા વિસ્તાર પહેલેથી નીચાણમાં છે અને જો આ પુલનો જે ઝાડીને ઝાડખણા જે ઉગી નીકળ્યા છે તેને સાફ ન કરવામાં આવે તો આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન ખૂબ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થાય તેવી તેઓ લોકોને અત્યારે હાલમાં આશ છે. એટલે જેથી કરીને આ જે ઝાડી ઝાંખરા છે તેને દૂર કરવામાં આવે, જેથી કરીને ચોમાસા દરમિયાન ભેસત ખાડાને પાણીના ભરાવથી બચાવી શકાય તેવી માંગ ઉઠવા પામી છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.